યુવા પેઢીને વ્યસન મુક્ત રહેવા ભાવનગર પોલીસ અધિક્ષકનો ખાસ સંદેશ.
મીડિયાના માધ્યમથી આજે યુવા પેઢીને ખાસ એ સંદેશો પહોંચાડવાનો છે કે કોઈ પણ પ્રકારનું વ્યસન માણસની જિંદગી બરબાદ કરી નાખે છે. ખાસ કરી નાર્કોટિક એના દ્રવ્યનું સેવન કરનારના શરીરને અને મનને અંદરથી ખોખલું કરી નાખતું હોય છે. શરૂઆતમાં ઉત્સુકતાના લીધે આ વ્યસનની શરૂઆત થતી હોય છે, જેથી મીડિયાના માધ્યમથી તમામ યુવા વર્ગને એ મેસેજ કન્વે કરવાનો કે કોઈ પણ રીતે આપણે આ નાર્કોટિકના નશાના રવાડે ચડીએ નહીં. આપણે આપણી જાત, આપણો પરિવાર અને આપણા સમાજમાં જે આપણી ફરજ છે એ ફરજ નિભાવીએ એવી આ તબક્કે મેસેજ કન્વે કરવાનો થાય છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.